ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે ખેડૂત મિત્રને ત્યાં આવ્યા છે કે જેમણે ભીંડાની ખેતી કરેલી છે અને ભીંડાની ખેતીમાં આપણા નેટસર્ફના પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે. તો એમને નેટસર્ફના પ્રોડક્ટનો શું ફાયદો થયો એ આપણે એમની પાસેથી જાણીએ. તો નમસ્કાર સાહેબ, હવે તમારો પરિચય આપો.
નમસ્તે. ગામીત ઈકુભાઈ રમણભાઈ.
હા, હવે ઈકુભાઈ, તમે ભીંડાની ખેતી આજે કરેલી છે, તો ભીંડાની ખેતી કેટલા સમયથી કરે તમે?
છેલ્લા ચાર પાંચ વર્ષથી કરતા છે.
છેલ્લા ચાર પાંચ વર્ષથી તમે ભીંડા બનાવે.
હા.
અને આ વર્ષે તમે બિયારણ કયું વાવેલું છે ભીંડાનું?
ભીંડા એડવાન્ટાના જીરો ત્રીસ છે ને વંદે માતરમના તાપી નવ્વાણું, બે જાત.
એટલે બે બિયારણ તમે અલગ અલગ વાવેલા છે.
હા.
અને આગળ તમે કયા કયા બિયારણ વાવ્યા?
પહેલાં લાવણિયા વાપર્યા બે ત્રણ વર્ષ પહેલાં.
હા, બરાબર.
હા.
અને હાલમાં કેટલું બિયારણ તમે વાવેલું છે? આ જે ખેતર તમારું દેખાય,
પાંચસો પાંચસો એક કિલોનું છે.
એટલે બંને પાંચસો પાંચસો ગ્રામ, એટલે ટોટલ એક કિલો જેટલું બિયારણ તમે વાવેલું છે, બરાબર.
હા હા.
તો આજે તમે નેટસર્ફ કંપનીના પ્રોડક્ટ તો વાપર્યા જ છે, પણ અગાઉ તમે નેટસર્ફ કંપનીના પ્રોડક્ટ જ્યારે નહીં વાપરતા હતા ત્યારે કેટલું ઉત્પાદન આવતું?
ઉત્પાદનમાં વધારો તો આવતો હતો પણ ખર્ચો વધી જતો હતો, કારણ કે દર ફેરે જે ભીંડા તોડીને બીજી વાર આવીને દવા છાંટવાની એટલે ખર્ચો વધી જતો હતો. એક દિવસ અંતરે દવા છાંટતા હતા કઈ બી લાવીને, એટલે ખર્ચો વધી જતો હતો.
બરાબર એમ. હમ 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 ને ઉત્પાદન ત્યારે કેટલું આવતું એમ અંદાજે?
સરેરાશ તો સાડા ત્રણ મણ જેટલું નીકળતું હતું.
સાડા ત્રણ મણ જેટલું તમારું ઉત્પાદન ત્યારે નીકળતું હતું.
હા, વધારો નીકળતો હતો આટલું જ આટલું.
ને ખર્ચો એમ કેટલોક આવતો ત્યારે?
ખર્ચો તો આપણે પંદરસો રૂપિયાનો વેચી આવીએ તો છસો સાતસો રૂપિયા તો દવામાં જ નીકળી જતા હતા.
બરાબર.
હા
હવે હાલમાં તમે જે ભીંડા કરેલા છે એમાં તમારે કેટલું ઉત્પાદન આવે?
હા. શરૂઆતમાં તો ચૌદ કિલો જેટલું નીકળતું હતું, એટલે સરેરાશ ત્રીસ પાંત્રીસ ગણવાના.
હા,
પછી હાલમાં તો વધારે થયો જ છે.
હાલમાં કેટલાક નીકળ્યા એમ? સારામાં સારું ઉત્પાદન તમારે એક કિલો બિયારણમાં કેટલું આવ્યું?
એક કિલોમાં એંસી કિલો જેવું થયું, એંસી બ્યાસી કિલો
એંસી, એટલે માનો ને ચાર મણ જેટલું, ચાર મણ આસપાસ તમારું ભીંડા નીકળ્યા.
ચાર નીકળ્યા.
બરાબર. અને એમાં એ બધા સરેરાશ સારી ક્વોલિટીના કેટલા ભીંડા નીકળે અને બે નંબરના કેટલા નીકળે?
સારી ક્વોલિટીના એકાવનથી ચોપન કિલો સુધી નીકળે અને બીજા રાસ બદલો ને બાવીસ કિલોથી છવ્વીસ કિલો બી રાસ નીકળતા હતા અને બદલો તેર ચૌદ કિલો બદલો નીકળતો હતો.
હા, બરાબર. એટલે તમારે સારી ક્વોલિટીના આપણે અઢી અઢી મણ જેટલા સારી ક્વોલિટીની નીકળે, બાકી એક મણ જેટલા તમારે રાસ બદલો નીકળે.
સારી ક્વોલિટીના. હા.
તો હાલમાં તમે જે કંઈ કે ખર્ચો અત્યારે કેટલો થાય છે તમારો?
અત્યારે તો ના જેવો, ખાલી ચૂસિયા જીવાત માટે એક પંપના ગણીએ તો સાઠ રૂપિયા, એટલે ત્રણ પંપ જતા છે એટલે એક દિવસે કે બે દિવસે છોડીને સો દોઢસો રૂપિયાનો ખર્ચો થાય ખાલી.
તો જે તમે આગળ જે તમે કીધું કે જે ખર્ચો વધારે થતો હતો, તો અત્યારે શેનો ખર્ચો તમારો બચી ગયો?
ખર્ચામાં તો જોવા જઈએ તો આમાં જીવાતો આવતી કે એ છોડને જરાક ઉછેર નહીં આવતો હતો, એના માટે કઈ બી દવા લાવીને છાંટતા હતા, એનામાં ખર્ચો વધી જતો હતો.
દવા અને ખાતરનો ખર્ચો તમારો વધારે થતો.
દવા હા વધારે થતો.
તો હમણાં તમે કહેવા માંગો છો કે દવા ઓછી વપરાય.
હા, દવા ઓછી વપરાતી,
બરાબર, એટલે જંતુનાશક દવા બી ઓછી વપરાય ને ખાતર બી ઓછું વપરાય.
ખાતર બી ઓછી વપરાય.
તો આ જે તમને ફાયદો મળ્યો છે તો કઈ કઈ પ્રોડક્ટો તમે વાપરી જરાક બતાવજો ને. આ તમે બાયોફિટ નેટસર્ફ કંપનીની બાયોફિટ સ્ટીમરીચ છે અને આ બ્લુ કલરની છે એ બાયો નાઇન્ટી નાઇન, બરાબર.
હા,
અને બીજી કઈ કઈ વાપરી? આ બીજી છે
રેપઅપ છે,
આ રેપઅપ તમે, ઓકે,
સેટ છે,
સેટ, હા, પછી
એનપીકે છે.
એનપી ને કે, બરાબર.
હા
આ એનપીકેના બેક્ટેરિયા છે.
હા.
તો આનો વપરાશ તમે કેવી રીતે કરતા હતા?
આનો
છણ હા છંટકાવ કેવી રીતે તમે કર્યા?
છંટકાવ તો એનપીકે નો નથી કર્યો, પણ થડમાં જ ડ્રિન્ચિંગ કરીને આપેલું છે
તો એનપીકેનું ડ્રિન્ચિંગ તમે કેટલા કેટલા દિવસે કર્યું?
પંદર દિવસે.
પંદર પંદર દિવસે તમે ડ્રિન્ચિંગ કર્યું.
હા હા.
અને સ્પ્રેમાં તમે
સ્પ્રેમાં સ્ટીમરીજ બાય નાઇન્ટીન એ અઠવાડિયામાં એકવાર કરતા છે
અઠવાડિયામાં એકવાર તમે કરી દો છો, બરાબર.
કરતા.
તો આનો ખર્ચો તમને કેટલો લાગ્યો?
આનો ખર્ચો મિનિમમ પાંચ હજાર જેવો થયો.
પાંચ હજાર.
હા, બે મહિનાનો ખર્ચો છે ને હજુ દવા બાકી પડેલી છે.
અને એટલે આ દવા બે મહિનાથી તમે વાપરતા છે, પાંચ હજારની લાવ્યા અને હજુ કેટલી વપરાઈ હશે?
હા હા. અડધી જ પૂરી થયેલી છે હજુ,
એટલે માનો નહીં હજુ બે મહિનામાં અઢી હજારનો ખર્ચો બી નહીં ગણાય, બરાબર ને?
નહીં ગણાય
હજી તો અડધી દવા છે તમારી.
છે જ. હા,
તો આ જે તમને બાયોફિટની કે જે ખેતીવાડીની આ જે દવા તમે લાવ્યા તો એની માહિતી તમને ક્યાંથી મળી?
આપણે હમણાં તો મોબાઈલનો જમાનો છે એટલે રોજ મોબાઈલ ખોલીને જોઈએ કે આ શું શું કરતા છે આમ.
હા,
મોબાઈલમાંથી, યુટ્યુબમાંથી, ફેસબુકમાંથી માહિતી મળી.
એટલે ઓનલાઈન તમને માહિતી મળી, બરાબર.
ઓનલાઈન, હા, ઓનલાઈન માહિતી મળી.
તો તમે ઓનલાઈન જોયું તો તમને વિશ્વાસ આવ્યો ખરો કે?
વિશ્વાસ તો નહીં જ આવેલો, પણ આપણે આમ બી બીજી ખાતર દવા વાપરતા છે એગ્રોમાંથી લાવીને, તો ચાલો એકવાર ટ્રાય મારી જોઈએ આમ કરીને મંગાવી.
બરાબર, એટલે તમે ટ્રાય મારવા માટે મંગાવ્યું અને રિઝલ્ટ મળી ગયું.
હા, મળી ગયું.
હવે હાલમાં તમે ભીંડા કેટલા કેટલા દિવસે તોડે
એક દિવસ અંતરે થોડી
અને ભીંડાનું ઉત્પાદન વધતું જ છે કે ઓછું થયું વચ્ચે, કેવું છે?
વધારે જ થતું છે.
વધારે જ થતું છે.
હા,
કેટલા કેટલી તોડ થઈ હશે તમારે?
હમણાં બે મહિના એટલે વીસથી બાવીસ તોડ થઈ ગઈ.
વીસથી બાવીસ તોડ થઈ ગઈ અને હજી હાલમાં કેટલીક તોડ થાય એવું લાગે તમને?
હા, હજુ તો પાણી જ્યાં સુધી રહે ત્યાં સુધી તોડ્યા જ કરે એવું લાગતું છે, પણ પાણીનો જરાક હા અભાવ છે એટલે એટલે તો બી પંદરથી વીસ તોડ તો તોડા જ હજુ
પાણીનો અભાવ છે એટલે જ્યાં સુધી હજુ બીજી પંદરથી વીસ તોડ, એટલે માનો ની ટોટલ આપણે પાંત્રીસથી ચાલીસ તોડ થવાની શક્યતા ખરી, બરાબર?
ખરી. હા
તો આ જે દવા તો છે જ, બરાબર, પણ બીજા ખેડૂતો માટે આ દવા વિશે તમારો શું અનુભવ, તમે બીજા ખેડૂતો માટે જણાવો જરા.
હા, અનુભવમાં તો મેં જ્યારે ભીંડા વાવ્યા ત્યાં મહિનાના થયા, પણ એના જે ઉછેર થયો જે પીળા પડી ગયેલા, એને ઉછેર નહીં આવતો હતો.
હમ હા, બરાબર
જીવજંતુ પેલે કે ચૂસિયા જીવાત વધારે લાગી જતી કઈ બી એમ.
બરાબર. હા
પછી દવા મંગાવીને શરૂઆતમાં તો રેપઅપ વાપરી, રેપઅપનો છંટકાવ કર્યો એટલે જે વાયરસ હોય કઈ બી હોય એ જતો રહ્યો.
હા.
પછી સ્ટીમરેજ વાપરી, તેનાથી જે પીળા પડેલા એ એકદમ લીલાછમ છોડવા થઈ ગયા.
હમ
હા, ગ્રીનરી પાછી આવી ગઈ.
ગ્રીનરી પાછી આવી ગઈ, બરાબર. તો ખેડૂત મિત્રો માટે બીજું તમારે શું કહેવું છે? આ લોકોએ આ પ્રોડક્ટ વાપરવી જોઈએ કે કેવું એમ?
ના, કારણ કે હમણાં જે બેક્ટેરિયા જમીનમાં નથી, મરી ગયા છે, એને પાછું જો લાવવું જોઈએ તો આ એનપીકે છે, સ્ટીમરીચ છે, સેટ છે, જરૂરથી વાપરવા જોઈએ, જેથી કરીને સારું ઉત્પાદન મેળવી શકીએ આપણે.
હમ હમ બરાબર. અને અત્યારે તમે આ જે દવા છે એની માહિતી કે એને એની ગાઈડલાઈન તમને કોણ આપી રહેલું છે હાલમાં?
કેતનભાઈ છે જે, હા
આ કેતન, બરાબર. આ કેતનભાઈ છે આપણા વાંસદાના, કે જેમના એ એમનો પરિચય તમારો કેવી રીતે છે, એમની ઓળખ?
હા, એનો પરિચય તો આપણે ફેસબુકથી જ થયેલો, પછી ફોન પર વાત થઈને હમણાં બધું જે ટ્રીટમેન્ટ કરવાની હોય, કઈ રીતે દવા છાંટવી, શું કરવાનું, તે બધું ગાઈડલાઈન મળતું રહે છે એના પાસે.
કેતનભાઈ પાસેથી તમે માહિતી લેતા છે.
હા
તો ઈકુભાઈ, હવે બીજા ખેડૂત મિત્રો આપણા વિસ્તારના, તમારા વિસ્તારના જો કોઈ ખેડૂત મિત્રો ભીંડા રોપતા છે કે કોઈ બી ખેતી કરતા છે, તો આ દવા વિશે માહિતી માંગ જાણવા માંગતા હોય, તમારો અનુભવ જાણવા માંગતા હોય, તો તમારો મોબાઈલ નંબર અને એડ્રેસ આપો.
હા, મારું નામ ગામીત ઈકુભાઈ રમણભાઈ, ગામ દોણ, નિશાળ ફળિયું, ડેરીની બાજુમાં ઘર છે.
હા,
ને મારો મોબાઈલ નંબર છે પંચાણું છ્યાસી એકાણું એકોતેર એકાણું.
ફરી એકવાર, પંચાણું છ્યાસી એકાણું એકોતેર એકાણું.
એકાણું એકોતેર એકાણું એકોતેર એકાણું. હા,
અને તમારો જિલ્લો, તાલુકો કયો લાગે?
સોનગઢ તાલુકો, જિલ્લો તાપી.
બરાબર. અને કેતનભાઈ, જો કોઈ ખેડૂત મિત્ર કે તમારો કોન્ટેક્ટ કરવા માંગે કે આ માહિતી લેવા માંગે તો તમારો મોબાઈલ નંબર પણ આપો.
મારો નંબર છે ત્રેસઠ પંચાવન તેતાલીસ તોતેર પંચોતેર.
ત્રેસઠ પંચાવન તેતાલીસ તોતેર પંચોતેર.
તેતાલીસ તોતેર પંચોતેર.
તો ઈકુભાઈ, તમે જે આ વિડીયો તમે જે આપ્યો, આ જે માહિતી ખેડૂત મિત્ર માટે આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હવે આગળ આપણે જોઈએ તમારા ખેતરમાં શું શું ફાયદા થયા છે, આપણે છોડના વિડીયો જોઈએ આગળ, બરાબર? ઓકે, ધન્યવાદ.
જીરો ત્રીસ માટે.
બરાબર, આપણે આ જોઈ શકીએ ભીંડાની ફૂટ.
છેલ્લે ડોલવણથી ને મને ચામુંડામાંથી મળેલું.
આ ભીંડાની ફૂટ છે. આપણે જોઈએ તમામ છોડમાં, આપણે આખું આ ખેતર છે એમનું, ઈકુભાઈનું ખેતર છે. અને આપણે જોઈએ આ ભીંડાના ફૂટના ભીંડા પણ ચાલુ છે. આટલા નજીક નજીક ભીંડા રોપેલા છે, તેમ છતાં આજે એમને ફૂટ આપણે જોઈએ તો સારામાં સારી ફૂટ આવેલી છે. તમામ છોડમાં આપણે જોઈ શકીએ કે ફૂટ ભરપૂર ફૂટ આવેલી છે. આ ભીંડાની ફૂટ પહેલાંથી જ હતી કે હમણાં આવી કે ભાઈ?
પહેલાંથી નહીં, હમણાં જ આવી. સ્ટીમરીચ છાંટી પછી આવી. આમ તો થોડી થોડી હતી, પણ સ્ટીમરીચ છાંટ્યા પછી વધારે આવી.
હા, કેટલીક તોડ થઈ પછી આ ભીંડાની ફૂટ ચાલુ થઈ?
ભીંડાની ફૂટ તો પાંચ છ વાર તોડી પછી ચાલુ થઈ.
બરાબર, એટલે આ ફૂટના ભીંડા ચાલુ થઈ ગયા મતલબ.
હા.
બિયારણ લેવા જેવું છે.